ક્રિસમસના તહેવાર નિમિત્તે માનવતાનો સંદેશ પ્રસરાવતા આર્ટ ઓફ લિવિંગ વડોદરા ચેપ્ટર દ્વારા સતત બારમા વર્ષે જરૂરિયાતમંદોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
શિયાળાની ઋતુને ધ્યાનમાં લઈને પચીસ ડિસેમ્બરના રોજ ક્રિસમસ પર્વ પર આર્ટ ઓફ લિવિંગ વડોદરાના શિક્ષકો તથા સ્વયંસેવકો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શહેરના વિવિધ વિસ્તારોમાં ધાબળા વિતરણની સેવાકીય પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી હતી. આર્ટ ઓફ લિવિંગ આ ધાબળા વિતરણ સેવા છેલ્લા અગિયાર વર્ષથી કરી રહ્યું છે અને આ આ વખતે બારમું વર્ષ છે. આ સેવા કાર્યમાં સૌથી વધુ સ્વયંસેવકો જોડાયા હતા, જેમણે શહેરના વિવિધ વિસ્તારો જેમ કે છાણી, ગોત્રી સ્ટેશન, માંજલપુર અને સરદાર એસ્ટેટ વિસ્તારના બ્રિજ નીચે ફૂટપાથ પર સૂતા લોકો, રોજ મજૂરી કરતા લોકો, ઝુંપડપટ્ટીમાં રહેતા પરિવારો જેવા જરૂરિયાતમંદો એવા પાંચસોથી પણ વધુ લોકોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ શિયાળાની ઠંડીમાં આર્ટ ઓફ લિવિંગ વડોદરા ચેપ્ટર દ્વારા આશરે કુલ એક હજાર ધાબળાનું વિતરણ કરવામાં આવશે. આજના સમયમાં જ્યાં તહેવારો ઘણીવાર ઉજવણી સુધી સીમિત રહે છે, ત્યાં આર્ટ ઓફ લિવિંગના સ્વયંસેવકો તહેવારને સેવા અને કરુણાની ભાવનાથી ઉજવી સમાજને માનવતાનો સંદેશ આપે છે.
ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજીની પ્રેરણાથી આર્ટ ઓફ લિવિંગ વડોદરા પરિવાર દ્વારા આજે ક્રિસમસ દિવસ નિમિત્તે પાંચસોથી વધારે જરૂરતમંદ લોકોને આજે અમે બ્લેન્કેટ ડોનેશનનું અમે વિતરણનું કાર્યક્રમ કર્યો છે અને આ આખા વિન્ટર દરમિયાન, આ શિયાળા દરમિયાન અમે એક હજારથી વધારે બ્લેન્કેટ ડિસ્ટ્રીબ્યુશન અમે કરવાના છે. આજે ક્રિસમસ નિમિત્તે અમે છેલ્લા અગિયાર વર્ષથી ધાબળા વિતરણનો કાર્યક્રમ કરીએ છીએ અને આજે પણ અમે અમારું આ બારમું વર્ષ છે. અમારા બધા જ સ્વયંસેવકો, સોથી વધારે સ્વયંસેવકો અહીંયા બધા ભેગા મળીને આજે અમે ક્રિસમસનું સેલિબ્રેશન કર્યું. જેટલા પણ વડોદરામાં જરૂરતમંદ લોકો છે, જે લોકોને ધાબળાની જરૂરત છે, બધા જ લોકોને અમે વડોદરાના અલગ અલગ એરિયામાં, સ્ટેશન વિસ્તારમાં, ગોત્રી વિસ્તારમાં, માંજલપુર વિસ્તારમાં, સરદાર એસ્ટેટ વિસ્તારમાં જેવા વિસ્તારોમાં જરૂરતમંદ લોકો માટે અમે આજે પાંચસોથી વધારે ધાબળાનું વિતરણ કરવાના છે અને આખા આ સિઝનમાં અમે એક હજારથી વધારે ધાબળાનું વિતરણ કરવાના છે. આર્ટ ઓફ લિવિંગ વડોદરાના પરિવારના જેટલા પણ સ્વયંસેવકો છે, આવી રીતે દરેક તહેવારોને સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડીને અલગ અલગ કામો કરતા રહે છે અને આવી જ રીતે અમે દરેક તહેવારને કેવી રીતે સેવા સાથે જોડીને વધારે સારું કાર્ય કરી શકીએ અને આ સમાજમાં જે પણ જગ્યાએ અમારી જરૂરત છે ત્યાં અમે ક્યાં પહોંચી શકીએ એ અમે કાર્ય કરી રહ્યા છે. મારું નામ જીતેન્દ્ર ખિમલાની છે. હું આર્ટ ઓફ લિવિંગનો ફેકલ્ટી છું.